ખૂબ જ ટૂંક સમયમાં ચૂંટણીઓ જાહેર થશે, જેને પગલે ભાજપ અને કોંગ્રેસ દ્વારા પણ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ગુજરાતના રાજકારણમાં ફરી વખત ગરમાવો તેજ થયો છે. રાજ્યની સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં પદાધિકારી શાસનનો અંત નજીક છે અને આગામી દિવસોમાં આ સંસ્થાઓની અંદર વહીવટદારનું શાસન આવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. રાજ્યની તાલુકા પંચાયતો, જિલ્લા પંચાયતો, મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓમાં ફેબ્રુઆરીમાં મુદત પૂર્ણ થઈ રહી છે. ચૂંટણી પંચ દ્વારા એપ્રિલ મહિનામાં ચૂંટણીઓ જાહેર થવાની પ્રબળ શક્યતાઓ છે. આ 2 મહિનાના વચગાળાના સમયમાં તમામ સ્થાનિક સંસ્થાઓમાં વહીવટદારોની નિમણૂક કરવામાં આવશે, જેને પગલે હાલના પદાધિકારીઓનો સત્તાકાળ સમાપ્ત થવાને હવે ગણતરીનો જ સમય બાકી રહ્યો છે. ટૂંક સમયમાં ચૂંટણીઓ જાહેર થશે, જેને પગલે ભાજપ અને કોંગ્રેસ દ્વારા પણ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. વાત ભાજપની કરીએ તો ભારતીય જનતા પાર્ટીએ તેના ગઢને સુરક્ષિત રાખવા માટે બૂથ લેવલ પ્લાનિંગ શરૂ કર્યું છે. સંગઠનાત્મક બેઠકોનો દોર તેજ થયો છે અને પેજ કમિટીના માધ્યમથી મતદારોના ઘર સુધી પહોંચવાની રણનીતિ ઘડવામાં આવી રહી છે. છેલ્લા પરિણામોને ધ્યાનમાં રાખીને નબળા બૂથ પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. બીજી તરફ કોંગ્રેસ પણ પાછળ નથી. કોંગ્રેસે આ વખતે આક્રમક મોડ અપનાવ્યો છે. કોંગ્રેસ દ્વારા જાન્યુઆરીથી જ મહાજનસંપર્ક અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. રાજ્યની 17 મહાનગરપાલિકા અને હજારો પંચાયત બેઠકો પર ઘરે ઘરે જઈને લોકોના પ્રશ્નોને વાચા આપવાનું આયોજન છે. ખાસ કરીને યુવા કોંગ્રેસ દ્વારા 20% બેઠકો પર યુવાનોને ટિકિટ આપવાનો રોડમેપ પણ તૈયાર કરવામાં આવ્યો છે. હવે એપ્રિલમાં યોજાનારી આ ચૂંટણીઓ આવનારી વિધાનસભાની લિટમસ ટેસ્ટ સમાન છે. વહીવટદારના શાસન વચ્ચે કયા પક્ષની રણનીતિ કારગર નીવડશે તે જોવું તો રસપ્રદ રહેશે.